તો જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. સવારના વાગી ગયા છે આપણે 8 અને આપણે જો ચા બની ગઈ છે અને વાઘુભા મને કોઈક બતા
આર્યું, સોરી, પાલક પકોડા કિસી કે ના, સોરી.
નાસ્તો.
હા, હું કહેતો
તો નાસ્તો કરાવવા લઈ જાય. હા, પાલક પકોડા, હા એ જ ને, કઢીને એવું કાંક નતા કીધા.
દાળ આવે છે ને એવું કોક આવે છે, ત્યાં જોઈ સિવિલ જઈએ છીએ.
તો આજ તો વાઘુભાને કીધું હજુ ચા જ બનાવી, મને કે નાસ્તો કરવા તો.
નવા કુકરા લાવે છે, બતાવજે.
બતાવજો તમે.
તું બતાય.
જોજો કેટલું જોર આવે છે મિત્રો. તો આપણા નવા કુકડા તમને એક આગળના બ્લોગમાં બતાવ્યા છે ને, આટલા મોટા થઈ ગયા છે. જો મોટા બધા થઈ ગયા છે, અમારા ફેમિલી મેમ્બર થઈ ગયા છે. અને વાઘુભા તૈયાર થઈને ઊભા છે, હું ચાલીને ઊભી હું તો ફટાફટ. ચલો મિત્રો, મળીએ ત્યાં જઈને. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો જો વાઘુભા કઢી પકોડા ખાવા આવી ગયા છે. જો અહીંયા પાલક કઢી, કઢી પકોડા નહીં, સોરી, પાલક.
તો દોસ્તો, અમારા જીગરદાન દોસ્ત કે જેમ કે પહેલાં અમારી જે ચેનલો હતી અને હાલે ચેનલો હતી એમાં કેમેરામેન તરીકે ફરજ બજાવતા હતા અને શૂટિંગ કરતા હતા અમારું. અને અત્યારે આ પાલક પકોડાનો સ્પેશિયાલિસ્ટ માણસ થઈ ગયો છે. મિત્રો, અવશ્ય આપણું વડનગર આવવાનું, સિવિલ ના હોમ જ આપણે welcome પાર્લરની બાજુમાં જ પાલક પકોડા એક નંબર ડેલી સર્વિસ ખાવા આવવાના. અમુક ટાઈમથી અઠવાડિયામાં 4 દાડા ખાવા આવવાનું જ છે. શું કેવું મોતીભાઈ? હા.
હા, બતાવી દઉં.
બાજુમાં છે ને આપણે welcome parlour, એના બાજુમાં પાલક પકોડા ખાવા અવશ્ય પધારજો, સિવિલના હોમ જ છે.
અને જો જસ્ટ સિવિલની સામે જ છે, તમને બતાવી.
પાલક પકોડા બની ગયા છે હવે.
આ છે.
શરદી થઈ જાય છે મિત્રો, 15 દાડા શરદી થઈ છે, પણ ખરેખર પાલક પકોડા ખાઈએ ને એટલે વાંકા શરદી બરદી બધું ભાગી જાય, નક્કી જ ના હોય કોઈ. મિત્રો, સિવિલના હોમ જ છે આપણને. આવો તો મને કોન્ટેક્ટ કરાવી, મોતીભાઈ કોન્ટેક્ટ કરજે, મળવું હોય તો મને બોલાવી દે હેર્યા કે ભાઈ આવો તો આ મિત્રો આવ્યા છે ગોધીનગરથી કે અમદાવાદથી કે પાલનપુરથી. બરાબર, બન્યા છે વિડીયોમાં. જય માતાજી.
જો જે મરચા તો કાપી રહ્યા છે. મિત્રો, મસ્ત મજાના મરચા હી જે આપણે તરીને મળશે જોડે જોડે. ત્યાં કઢી બનાવો અને વાઘુભા ગયા છે.
કેટલા આવ્યો?
આપણે એક્ટિવાનો હવા નથી ને તો અનાજ છે સિવિલ, એના પાછળના ગેટે જસ્ટ સામે જ છે અહીંયા આગળ. તો મસ્ત મજાના કઢી પકોડા મળો મિત્રો, ખાવા આવજો ને. અમે આવી ગયા છે આજે 9 વાગતા વાગતા કઢી પકોડા ખાવા માટે. જો તો ભાઈ અહીંયા ડુંગળી કાપો, પેલી સાઈડ કઢી બને, બરાબર. તો ખાઈને કહીએ છીએ બનાવીએ કઢી પાલક પકોડા. તો મિત્રો, બને રહેજો બ્લોગમાં. જય માતાજી. મિત્રો, વાઘુભા ગયા હતા પણ અહીંયા એક્ટિવામાં હવા ઓછી હતી તો હવા જો જો અને અમારે
પૂરી શાક જ.
તો તમે 10-15 મિનિટ લેટ આયા.
પણ બેસી ગયો તો પછી અરવિંદભાઈ પેલા ને હવા પુરાઈ પછી.
મિત્રો, પાછળ બીનાબેન બેઠા છે.
મજામાં? પૈસા? હા, વાત સાચી.
તો આ ભાઈને ચોક જોઈ લાહે બામણવાના હે ને?
પૈસા આપણા.
હા.
નાના ભાઈ છે.
લો, બેજો, આવી જાઓ અહીંયા આગળ.
આ બધા પડશે મારા વાલા. મારતા છે ભાઈ.
બેજો, નાસ્તો કરો. તો મિત્રો, અહીંયા આગળ આપણે પાલક પકોડા આવી ગયા છે, કઢી છે.
એ અમે કાઢતા ખાય છે ને દૂધ લાગે.
મારે થોડા દૂર કાઢો.
અમારે થોડા દો લ્યા. લે, તાર છેલ્લા કાઢા કાઢ લે.
આ વાટકો મંગાવો.
માપું ના હોય માર ભાઈ. એ ચમચી આલજે મારા વાલા. હા.
તો ચલો મિત્રો, ફટાફટ નાસ્તો કરી લઈએ. બહુ મસ્ત મજાના હે પકોડા.
આ ભાઈ ના
તો આપણે નાસ્તો કરી લઈએ ફટાફટ.
અમારે બધા
મરચાં મારા માટે રાખજો વાઘવા, પેલું જ કહી દીધું.
મરચા અમારે દોહું બકા.
ના બકા.
આડી અંદર નાખી દે આમ થોડી.
એમાં નહીં ખાવી, આ ભાઈ ના લેજો. ચલો.
લઈ જાઓ.
નાસ્તો કરી લઈએ. મિત્રો, આ જગ્યાને આપણે કહેવામાં આવે છે નાગધરો, જે આ મંદિર છે ગોગા બાપાનું. અને જે પેલી સાઈડ આ રહી ને, જે હું ઝૂમ કરીને બતાવું ને, અહીંયા આગળના નાગધરો કહેવામાં આવે છે. પેલા બેન જાય ને ઊંડું હોય એટલે અહીંયા આગળ કહેવામાં આવે છે કે વર્ષો પહેલા અહીંયા વર્ષો પહેલા શૈલેષ ના ઈચ્છાધારી નાગ હંતાણા હતા ને, કંઈક એવું હતું ને.
હવે એટલે
હા, ફૂલવાદીની ખોળવા આવ્યા હતા ને ત્યારે નાગ, લાલવાદી ને ફૂલવાદી ત્યાં આગળ હંતાણા હતા કે આપણે ખબર નહીં. અને અમે જઈએ સરકારમાં અંબરખોર ભગવાનની એમની ઓફિસે જઈએ. આજે અમે ઓફિસ તમને બતાવીશું. હર્ષિદીની ને શૈલેષ? હા, હર્ષિદીની. હા, તો મિત્રો, જો અમે અહીંયા આગળ પહોંચી ગયા છીએ અને આજે મોકો મળે તો વાઘુભા ભેગું કરવાનું. છોકરા પેલી સાઈડ આડો પાડે, વાઘુભા વાઘુભા. વાઘુભાઈ હાથ લાંબો કર્યો છોકરા. તો ચલો મિત્રો, બને રહેજો બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપણે વાઘુબા જાય સીઓન ઓફિસમાં, જે અહીંયા આગળ ઉપર ઓફિસ છે. એમને કંઈક કામ છે પર્સનલ જાય. અને આપણે મેઠાપાની ગાડી છે જે અલ્ટિકા હે, તો એ લોકો મતલબ આપણે કોઈ ફરવા જવું હોય તો આપ લઈ જાય. અમે ઘણીવાર લઈ જાય. મેઠાભા કોમેડી કિંગ લખીશ જો એવન ગાડી છે. તો આપણે અહીંયા આગળ આવી જઈએ. તો ચલો, વાઘુબાનું કોમ પતે તો આપણે પાપી પહાણ બેસીએ. મેઠાભા, હેપી બર્થડે. મેઠાભા.
હા, બોલો.
Happy birthday.
Thank you.
જીવો હજારો સાલ.
Thank you, thank you.
Unlimited જીવો.
તમારા બધાના આશીર્વાદથી સારું છે જીવન. તમામ મિત્રોનું, તમામ ચાહક મિત્રોનું જય માતાજી. અને આજે મારો જન્મદિવસ છે, તો જે પણ મારા મિત્રોએ મને હેપી બર્થડે કીધું, જે પણ નિહાળી રહ્યા છે તમામ મિત્રોને માતાજી ભગવતીમાં હર્ષિતમાં તેમને સુખ શાંતિ રાખે, તેમના પરિવારને સુખ શાંતિ રાખે તેવી હું અરજી કરું છું. અને અમારી ઓફિસ છે.
આજે અમે ઓફિસમાં પધાર્યા છીએ. મેઠાભાઈ એમનો હર્ષિદી માને જે ચેનલ છે ને એની ઓફિસ છે ને. અને આ છે આપણે જાણીતા.
તમે ઓળખતા જશો.
વાત કરી છે મિત્રો, તો જિંદગીમાં મેઠાભા ખૂબ પ્રગતિ કરે અને
તો મિત્રો, હાલ હાલ મારા સીધા માટે અમે સાયકલ લેવા જઈએ, જેમ કે અમારો સીધો રોવા માંડે તો. અને સાયકલ આપણે અમારા સામે ગટુની પણ તૂટી ગઈ છે. જો તમે બતાવું એકવાર, એ આ સાયકલ પડી ને એ તૂટી ગયેલી છે, તે ભાઈ રોયાસ જો. તે મેં વાઘબાન કીધું, મારા છોકરો રોવો ના જોવે. સાયકલ લેવા જાવું છે? હા, ઓ જો એવી સાયકલ લાવી સીમ કે હે મિત્રો. તો ચલો ફટાફટ અમે જઈએ. આમાં સીધા રોયા વગર રોધવાનું કરતા હતા, પણ અમે પછી આવીને રોધશું. કોણ હેડો સાયકલ લે. તો મિત્રો, અમારો સિદ્ધરાજ રીહોણો તો જો, અને અમા એના જેવું સેમ ગાડી લીધી છે. મારે તો લેવું તો પેલું બાઇક પડ્યું હોય લેવું તું, પણ અમે આ લીધું છે. જો આવી ગાડી સીધા માટે. હમણાં હમણાં બે ત્રણ ગાડી લીધા. કેવો દાચે બરસ જો મિત્રો, એટલો ગુસ્સા વાળો હે ને મારો તો છોકરો. ભાઈ સિદ્ધરાજ ભાઈ, હેડો તાણ ઘરે જવાનું, જમતા બનાવવા ખાવાનું બનાવતા બનાવતા આવ્યા છીએ અમે તો. તો મિત્રો, આપણે નવી વેલ લીધી હો, મની પ્લાન્ટ કહેવાય એને. અને એક બીજો પ્લાન્ટ લીધો, એનું નામ નહીં આપણને આવડતું. અને અહીંયા આપણે કઉ દરવા મૂકી દીધા હે, જો બચ્ચાને પૂરી દીધા હે. અને હમણાં કુલિંગ એસી થોડું કાપતી હતી અને બધું એસીનું જે પાણીની પેલી સાઈડ ટંકી છે ને એનો ભેદ લાગ્યો છે, એના હિસાબે બધું આપણે કલર કરાવેલો બધો નીકળી ગયો છે. અહીંયા ખાર લાગી જશે, તમે જો મિત્રો, અંદર બધું ખાર લાગી જશે. એટલા માટે જો તમને એવું લાગશે, પણ જો ખરેખર ખાર બહુ જ છે. એના હિસાબે આ બધું આપણે કલર કરાવેલું ઉખડી ગયું છે અહીંયાથી. અને હાલ પણ ખાર જ છે. અહીંયા પાણીની ટાંકી છે પેલી સાઈડ, અને અહીંયા આપણે એસી છે ને એનું પાણી પેલી સાઈડ પડે એના હિસાબે. બાકી બધે ખાર થઈ ગયો છે જોરદાર. અને એસી કુલિંગ આપતી નથી, તેને આપણે નેટો ધોઈ નાખીશ. જો લગાવી દઈએ. બપોર પછી આપણે સીધાની ગાડી લઈને આવીને હું ખાવા જમવાનું કરી પછી ઊંઘી જતી હું તો, એના હિસાબે થઈને હમણાં ટાઈમ મળ્યો. મેં કીધું ચલો બ્લોગ આપણે સ્ટાર્ટ કરી દઈએ. એક વાર આજુ બાજરી દરવાની છે, આટલા ઘઉં પતી જાય, આટલા ઘઉં પતે પછી થોડીક બાજરી દરવાની તપ્પા મેલી હા, એટલા માટે હમણાં આજે જમવાનો બનાવવાનો ટાઈમે થઈ જશે પાછો મિત્રો. તો ચલો બને રહેજો બ્લોગમાં. જય માતાજી. તો મિત્રો, અહીંયા આપણે બાજરી દરાઈ ગઈ, ઘઉં દરી દીધા, ડબ્બો ભરી દીધો. અને અહીંયા આગળ આપણે કોમેડી કિંગ વાઘુબા મરચા બનાવું. હું શું કરસ? આટલું બધું તેલ લીધું અલા?
મરચા તો પછી કાટ લેવું.
તેલનો બગાડ કરો એવું નહીં લાગતું?
એ તો બગાડ ક્યાં થાય, પણ કાટ લેવાનું બસ બેટા આમાં.
તો તમે શું બનાવી રહ્યા છો?
હું સરસ મજાના જે જીરું કૂટી, પછી મીઠું નાખી, ચણો લોટ અંદર ભળી, ચીરો કરી ભળી અને પછી મરચાં તરું છું.
ચલો તો મિત્રો, જો ના આજે આપણે ખીચડી બનાવવાની વાઘુભા.
આજે ખીચડીને મરચા, બધું બીજું કશું આજે ઈચ્છા થવાની.
દૂધ.
બસ, રોજ રોજ કોઈ એક સામે રોટલો એનો કરી દેવાનો.
અને દૂધ ને દૂધ ખરા?
આ દૂધ બનાવો ને.
હા, ઓકે. દૂધ, રોટલો ને ખીચડી ને મરચા, એટલું જ ને મેન્યુમાં જ ખાવામાં? ઓકે, ચલો મિત્રો, વાઘુબા હાથ દુખાઈશ?
ચાંદનો કરે સારું.
જુઓ તો આ બાજુ શું થયું?
અચ્છા, નો હાથ કરે આટલે.
કેમ?
દુખાઈ દુખાઈ કરી ગઈ.
ઓકે, ચલો, હું સીધા લેવા જશો ને તમે હવે?
આ લઈ આવો, આટલો મસ્ત.
સારું. હા, પાણીપુરી ખાઈ જાવ હતી.
પાણી કોઈ ઈચ્છા ઓછી.
અહીંયા ઢાંકેલી પડી. ઓકે, ચલો બને રહેજો બ્લોગમાં. અને આ છે અમારા સાંજનું વ્યૂ. છોકરાઓ રમે હો. તો મિત્રો જો, અમારી સીતાની સાયકલમાં પોલો બેસી ગયો હો. ક્યાં રમેશ જો. સીધા સાયકલ પર બેસી જો ભાઈ. તો પેટ્રોલ પુરાવું હું જો આગળ એવું પાછું. સિદ્ધરાજ, સીધા રસ્તામાં બેટા.